સુરતમાં હોળી પર્વની ઉજવણીની સાથે લાખો કિલો લાકડાનું આંધણ અટકે માટે વૈદિક હોળી પ્રગટાવવાની ઝુંબેશ રંગ લાવી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી વૈદિક હોળીનો વ્યાપ દિન પ્રતિદિન વધી રહ્યો છે. દરમિયાન ગૌવંશના સંવર્ધન અને પર્યાવરણના જતનના ઉદ્દેશ સાથે ગૌપ્રેમીઓ, ગૌશાળાઓ, પ્રબુદ્ધ નાગરિકો પણ કટિબદ્ધ થયા છે. ગત વર્ષે સુરતની ગૌશાળાઓ દ્વારા સો ટન ગોબર સ્ટીક બનાવાઈ હતી, તે સામે આ વર્ષે લોકજાગૃતિને જોતા આ વખતે બસો ટન ગોબર સ્ટીક બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો.
એ અને જે વાતાવરણમાં જીવાણુઓ, વિષાણુઓ પેદા થાય છે એનો નાશ કરવા માટે વૈદિક હોળી એટલે કે ગાયના છાણમાંથી બનાવેલી સ્ટીક, એનો જે આપણે ઉપયોગ કરીએ તો વાતાવરણ ખરેખર ખૂબ જ શુદ્ધ થાય છે, વિષાણુઓનો નાશ થાય છે. બીજું, આપણે એ બને લાકડાનો ઉપયોગ નહીં કરવાથી જંગલને બચાવી શકીએ છીએ, પર્યાવરણને ફાયદો થાય છે. અને જેને આપણે ગાય ગાયને જેને માતાનો દરજ્જો આપ્યો છે કે જેમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, એનો પણ આપણે એ બાને સાચવણી કરી શકીએ છીએ. લોકોને અત્યારે અમારી આ આ બ્રાન્ચ અને અમારી જે ભેસ્તાનમાં બ્રાન્ચ છે ત્યાંથી પચીસ રૂપિયા કિલોના ભાવમાં મળે છે. અને એનું કારણ છે કે જ્યારે અત્યારે લાકડાનો ભાવ એક કિલોનો પાંત્રીસથી ચાલીસ રૂપિયાથી પણ વધુ છે, તો એ બને આપણે લાકડાની જગ્યાએ આ ગાયના છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીકનો ઉપયોગ કરીએ.
લાકડાનો ઉપયોગ કરતા હતા હોળીના પ્રાગટ્ય માટે, પરંતુ હવે પચાસથી સાઠ ટકા મંડળો એવા છે જે લોકો ગોબર સ્ટીક બનેલી હોય એનું જ હોળીનું પ્રાગટ્ય કરે છે, જેથી સીધી ગૌરક્ષા સાથે તમે જોડાઈ શકો છો. ગૌ ગૌ માતાનું જતન કરવું હોય, ગૌવંશનું જતન કરવું હોય તો આનાથી સારી વસ્તુ કોઈ ના કહેવાય. કારણ કે જે રીતના લાકડા કપાતા હતા અને લાકડાનો આપણે હોળીના પ્રાગટ્યમાં ઉપયોગ કરતા હતા, જેથી જંગલોનો નાશ થતો હતો. ગ્લોબલ વોર્મિંગની સમસ્યાઓને અગર નિવારણ કરવું હોય આપણે તો ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીક અથવા તો ગાયની જે કંઈ વસ્તુઓ છે કાયમી એનો આપણે ઉપયોગ આપણા જીવનની અંદર કરીએ.